સાવરકુંડલામાં ધર્મ અને શિક્ષણનો દિવ્ય સંગમ ભરવાડ સમાજના વીસ યુગલોના પ્રથમ સમૂહ લગ્નોત્સવ સાથે અગિયારમો શૈક્ષણિક સન્માન સમારોહ ભવ્યતાથી સંપન્ન શ્રી મુરલીધર છાત્રાલયના લાભાર્થે યોજાયો ભવ્ય અને સુંદર કાર્યક્રમ પૂજ્ય સંતોએ વરસાવ્યા આશીર્વાદ સાવરકુંડલા શ્રી બાલગોપાલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સાવરકુંડલા સંચાલિત શ્રી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલયના ઉમદા હેતુને સિદ્ધ કરવા માટે શ્રી મુરલીધર ગોપાલક યુવા ગ્રુપના સહયોગથી એક ભવ્ય ધાર્મિક અને સુંદર કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું આ પવિત્ર પ્રસંગે ટ્રસ્ટ દ્વારા ભરવાડ સમાજના પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું જેમાં કુલ વીસ યુગલોએ પરંપરાગત રીતિ રિવાજો અને ધાર્મિક વિધિઓ સાથે પ્રભુતામાં પગલાં માંડીને નવી દાંપત્ય જીવનની યાત્રાનો શુભારંભ કર્યો હતો સમૂહ લગ્નોત્સવની સાથે જ ટ્રસ્ટ દ્વારા શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા અગિયારમો શૈક્ષણિક સન્માન સમારોહ પણ યોજાયો હતો આ રીતે ધર્મ શિક્ષણ અને સમાજ એક છત્ર નીચે આવીને એક સુંદર ત્રિવેણી સંગમ બન્યો હતો આ ટ્રસ્ટના શિક્ષણ ઉત્કર્ષના ધ્યેયને અનુરૂપ આ સમારોહમાં મહાનુભાવોનું ભાવભર્યું સન્માન કરવામાં આવ્યું શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચ્ચીસમાં વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર ભરવાડ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા તેમજ સાથે સમાજમાં તાજેતરમાં નવનિયુક્ત થયેલા સરકારી કર્મચારીઓનું ઉચિત સન્માન કરી સમાજની પ્રગતિને બિરદાવવામાં આવી તેમજ આ કાર્યક્રમમાં અને છાત્રાલયને નિરંતર સહયોગ આપનાર ઉદારદાતાશ્રીઓનું માનવાચક સન્માન કરવામાં આવ્યું હતું વિશેષ સન્માન સમૂહ લગ્નના પ્રણેતા અને ભોજન સમારંભના દાતા શ્રી મસાભાઈ ઝાપડા મસાપીર બાપુ મોમાઈ મંદિર નાના વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું આ ભવ્ય આયોજનને આશીર્વાદ આપવા મહામંડલેશ્વર એક હજાર આઠ પરમ પૂજ્ય શ્રી ઘનશ્યામપુરી બાપુ ગ્વાલીનાથ મહાદેવ ઝાઝાવાડા દેવ મંદિર થરા સહિત અનેક પૂજ્ય સંતો મહંતો અને અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા સંતોએ નવયુગલોને અને સમગ્ર સમાજને આશીર્વચન અને સમાજને શિક્ષિત બનવાની જરૂર છે તેમજ પ્રેરક ઉદ્બોધન આપીને આશીર્વાદ વરસાવ્યા હતા જેનાથી સમગ્ર વાતાવરણ ધાર્મિક ઉલ્લાસથી છવાઈ ગયું હતું કાર્યક્રમની મુખ્ય સિદ્ધિ ભરવાડ સમાજના વીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા તે રહી હતી અંતે શ્રી બાલગોપાલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ શ્રી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલય તેમજ મુરલીધર ગોપાલક યુવા ગ્રુપ દ્વારા આ પવિત્ર પ્રસંગે ઉપસ્થિત પૂજ્ય સંતો આમંત્રિત મહેમાનો અને સ્નેહીજનોનો અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો બ્યુરો ચીફ સંજય વાઘેલા અમરેલી વીસ દીકરીના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું એમાં સંપૂર્ણ ભોજન સમારંભના દાતા મસાકેટ બાપાતા અને બીજા બધા પર્યાવરણના અન્ય સમાજે ખર્ચ ઉઠાવ્યો હતો આ સમાજના સાથ સહકાર વીસ દીકરીના સમૂહ અમે સુંદર આયોજન કર્યું હતું અને દસથી બાર હજાર માણસો જેટલા પશ્ચાતનો લાભ લીધો હતો અને સમગ્ર સાવરકુંડલાની જનતાએ આ નિહાળ્યો હતો જનતાએ આનો લાભ લીધો હતો એમ આ સમૂહ લગ્નના અનેક સાધુ સંતોએ પણ હાજરી આપી હતી અને આ ગરીબ પરિવારની દીકરીઓને પણ આમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું આની અંદર ઘણા બધા પરિવારને લાભ થાય છે આ એક પૂરિવાજ આપણા રિવાજ છે જે એ સમૂહ થાય તો સમાજના ઘણા બધા પૈસાઓનો બસાવ થતો હોય છે એટલા માટે આવું આયોજન થાય એવું અમે એક આયોજન કરવાનો પ્રયાસ કર્યો હતો જે સમાજને ઘણો બધો લાભ થાય અને સમાજના દીકરાઓને આના શિક્ષણમાં પણ લાભ થાય અને સમાજનો ખર્ચ પણ બસે આવું મસાફીર બાપાની પ્રેરણાથી આવું એક અમે આયોજન કર્યું હતું આની સાથે આની સાથે અમે એક શૈક્ષણિક કાર્યક્રમ પણ આયોજન કર્યું હતું જેની સાથે અમે દસ બાર અને કોલેજની વિવિધ ડિગ્રીઓ હતા અથવા અત્યારે જે હાલ રિઝલ્ટ આવ્યું કોલેજનું એમના પણ જે સિલેક્ટ થયેલા મા વિદ્યાર્થીઓ છે એમનું પણ અમે અહીંયા સન્માનનું આયોજન કર્યું હતું બધા દાદાશ્રીઓનું પણ અહીંયા સન્માનનું આયોજન કર્યું હતું અમારી મુરલીધર ગોપાલકુમાર કુમાર છાત્રાલય છે અમારી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલય છે તેની અંદર હાલ એસી વિદ્યાર્થીઓ હાલ સથી બાર ધોરણ સુધી રહી અને અભ્યાસ કરી રહ્યા છે સમાજ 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 અને અમારો અન્ય બધા શિક્ષિત બને એવી પ્રેરણા કાર્ય કરી જોઈએ શ્રી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલય કે જે શ્રી બાલગોપાલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે એ છાત્રાલયના લાભાર્થી ટ્રસ્ટના નેજા હેઠળ પરવાર સમાજની વીસ દીકરીઓના સમૂહલગ્નનું આયોજન હતું સુંદર રીતે સમૂહ લગ્નનું આયોજન થયું સાથોસાથ આ કાર્યક્રમમાં શૈક્ષણિક સન્માન સમારોહ રાખ્યો જેમાં વિદ્યાર્થીઓનું સન્માન નવનિયુક્ત કર્મચારીઓનું સન્માન તે આવરી લેવામાં આવ્યું કાર્યક્રમના તેમજ હોસ્ટેલના દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હરવાડ સમાજના ધર્મગુરુ શ્રી ઘનશ્યામપુરી બાપુ વાળીનાથ જાજાવડા દેવ હરા અને આમંત્રિત અંશસ્થ મહેમાનોની ઉપસ્થિતિમાં અને પહોળા સમાજની ઉપસ્થિતિમાં ઈષ્ટદેવ કાળિયા ઠાકરની કૃપાથી કાર્ય સફળતાપૂર્વક સંપૂર્ણ છે કે આ કાર્યમાં સાથ સહકાર આપનાર દાતાશ્રીઓ આ કાર્યની પ્રેરણા આપનાર મસાપીર બાપા તેમજ વધારેલા મહેમાનો સંતો યુવાનો આ સૌ કોઈ જે કોઈ એન તેમજ સ્વયંસેવકો કે જેમણે પોતાની સેવા આપી અને આ કાર્યને સફળ બનાવ્યું છે એ દરેકનો ખૂબ ખૂબ આભાર ગામ આચસણી જો લગ્ન કરીએ તો આઠ લાખ રૂપિયા આઠ લાખ રૂપિયા થાય અને આમાં બોલું ને આ ચમો લગ્ન સમયથી છાત્રને લીધે અને આ દીકરીઓના વીસ દીકરીઓના લગ્ન કર્યા એક દીકરીનો સાત લાખ રૂપિયા ખર્ચ થાય ફાયદો હારમહારો ખાવા જોઈએ અને સમાજને લાભ થાય અને સારું સમાજને મસાવ થાય એને દીકરીના માટે સારું દીકરીના પર્યાવરણ મળે એ માટે સારું